અને આને કહીએ તો શું થાય? આપણે ગંગા સતી સૌરાષ્ટ્રમાં કહે છે કે કુપાત્રની આગળ વસ્તુ ન વાવીએ પાનબાઈ, સમજીને રહીએ ચૂપ. કુપાત્રને આપો ને તો સાપને ઝેર આપણે હોય ને એ વધે, એમ કુપાત્રને આપો એટલે એનું ઝેર વધે. દક્ષ ચરિત્રમાં એક શ્લોક આવે છે, સતી માતા કહે છે કે વિદ્યા, ઉચ્ચ કુળમાં જન્મ, હારા કુળમાં જન્મ થવો, જ્ઞાન, મોટા મોટા ધન સંપત્તિ માન, આ બધું પ્રાપ્ત થવું. આ ભગવાનનો ભક્ત છે ને એના માટે ઉત્થાનનું કામ કરે, પણ પાપીને આપો તો એનું પતન કરાવી નાખે. માટે કીધું કુપાત્રને ન આપવું. તમને સાંભળવાની ઈચ્છા ન હોય ને હું કથા કીધા કરું, હજી અડધો કલાક સાંભળો, હજી અડધો કલાક સાંભળો, તો તમે હું સાંભળશો ને અમે હું કહી દેવું. અને સાંભળી તપસ્વી એટલે હું સાંભળીને તમે મનન ન કરો કે આજે કથામાં આવું આવું સાંભળ્યું, આનું મનન કરીએ તો આપણને કાંઈ ફળ મળે. મનન ન કરો તો શું થાય? હમણાં સાંભળ્યું ને પાછા બપોર પછી ભૂલી જાવ. આ બધી વસ્તુનો સાર જતો રહ્યો. પણ નારદજી કહે છે, અયમ તુ યુગ ધર્મો હિ વર્તતે કસ્ય દૂષણમ અતસ્તુ પુંડરીકાક્ષ સહતે નિકટે સ્થિત. આમાં કોઈનો વાંક નથી. આજે આપણે બધાનું આગળ કીધું ને, બ્રાહ્મણોનું, ગૃહસ્થોનું, સંન્યાસીનું, સાધુનું, આ યુગ ધર્મ છે. આમાં આવા જ થાય. આ યુગમાં કેવા થાય? શંકાનો નકશો લઈ, શંકા છે ને એનો નકશો લઈ અને શ્રદ્ધા સુધી પહોંચવું છે. ભગવાને આમ કેમ કર્યું હશે, ભગવાને આમ કેમ કર્યું છે, આમાં શંકા કરવી અને પહોંચવું ભગવાન સુધી. પગમાં ધૂળ છે લંકાની અને અયોધ્યા સુધી પહોંચવું છે. તો આ યુગનો ધર્મ છે, આમાં બીજા કોઈનો વાંક નથી. પણ કીધું કે હે મુનિ, હવે જો તમે કંઈક કરો, તમે કંઈક એવું બતાવો મારા આજે દીકરા છે, હવે હું યુવતી છું. યુવતી એટલે 25 વર્ષની માતા હોય તો એના દીકરા કેવડા હોય? 5, 7, 8, 10 વર્ષના. પણ માતા 25 વર્ષની 80 80 વર્ષના દીકરા હોય તો કેવું લાગે? દીકરો લાકડીને ટેકે ટેકે બા. તો કીધું મારા આ દીકરા છે, આ વૃદ્ધ થઈ ગયા, તમે તો બધું જાણો છો, તમે બતાવો ને. નારદજી કહે છે, વૃથા ખેદયસે બાલે અહો ચિંતા ત્વરમ કુતમ શ્રીકૃષ્ણ ચરણાંબોજ સ્મરમ દુઃખમ ગમિષ્યતિ. દ્રૌપદી ચ પરિત્રાતા યેન કૌરવ કશ્મલાત પાલિતા ગોપસુંદર્ય સ કૃષ્ણ ક્વાપી નો ગતઃ. હે ભક્તિ, ભગવાન શ્રી કૃષ્ણનું ચરણનું સ્મરણ કર, તારા દુઃખો જતા રહે. કારણ કે કનૈયો કોણ છે? દ્રૌપદી ચ પરિત્રાતા, જેણે દ્રૌપદીની રક્ષા કરેલી, એ હું તારી રક્ષા નહીં કરે? તું તો ભગવાનને પ્રાણ કરતા પ્રિય છે. તને ભગવાને ભક્તોને મુક્તિ આપવા માટે મોકલેલી અને મુક્તિ નામની દાસીને સાથે મોકલેલી. ભક્તિ કહે એને તારે મુક્ત કરી દેવાના, અને જ્ઞાન વૈરાગ્યને તારા બે દીકરા કરેલા. પણ ત્રણ યુગમાં મુક્તિ હતી, કળયુગમાં મુક્તિના ક્ષય રોગ થયો. કયો રોગ થયો? ટીબી. એટલે મુક્તિએ કીધું હવે હું જાઉં. મુક્તિ વૈકુંઠમાં જતી રહી. જ્ઞાન વૈરાગ્ય આ દીકરા છે, આ જીર્ણ થયા. જો ભક્તોનો દ્રોહ કરે ને, ભક્તિ દ્રોહ કરાય ચ સિદંતિ તે જગત્રયમ દુર્વાસા દુઃખમાપન્ન. દુર્વાસાએ અમરીશનો દિલ દુભાવેલું, તો દુર્વાસાને કેટલી મોટી વિપત્તિ આવેલી. એટલે તું ચિંતા કરમાં, ભગવાનનું સ્મરણ કર, ભગવાન તારા દુઃખને હરશે. ભક્તિનો મહિમાને મહાત્મા વધાર્યો. નારદજીએ કોને દોષ આપ્યો આમાં બધામાં? જ્ઞાન વૈરાગ્ય ગરડા થયામાં દોષ કોનો? કળયુગનો. કોનો દોષ છે? કળયુગ. તો ભક્તિએ કીધું પણ તો કળયુગને પરીક્ષિતે રહેવા હું કામ દીધો? પરીક્ષિત રાજાના શરણે આવ્યો ત્યારે પરીક્ષિતે મારી નાખ્યો હતો કળયુગને. તો નારદજી કહે છે, જ્યારે પરીક્ષિતના શરણે કલયુગ આવ્યો, પરીક્ષિતે તલવાર લીધી અને મારવા ગયા, તો કીધું મારતા નહીં. બોલે હું કામ ન મારું?
તારા આવવાથી સત્યમ નાસ્તિ તપ શૌચમ દયા દાનમ ન વિદ્યતે. સત્ય, તપ, દયા, પવિત્રતા તારા હિસાબે કંઈ નથી, તને મારી નાખું. તું આ બધી વસ્તુનો સાર ગળી ગયો છે, તને મારી નાખું. તું લોકોને પાપ કરાવે છે, તને મારી નાખું. તું યજ્ઞો યાગાદીમાંથી શ્રદ્ધાને ઓછી કરાવે, ભગવાનમાં મન ન લાગવા દે, માટે તને મારી નાખું. કળિયુગે કીધું આ બધું છે. શું કીધું? આ બધા દુર્ગુણો છે, પણ મારો મોટામાં મોટો એક સદગુણ છે. કયો? યત્ફલમ નાસ્તિ તપસા ન યોગેન સમાધિના તત્ફલમ લભ્યતે સમ્યક કલો કેશવ કીર્તના. તપ, યોગ અને સમાધિ આ જેટલું ફળ નહીં આપે એટલું ફળ કળિયુગે કીધું કે મારામાં આ યુગમાં ભગવાનનું નામ સંકીર્તન કરો એટલે મળી જાય. આપણે જોયું નામથી મોટું કાંઈ નથી. મોટામાં મોટું શું છે? ભગવાનનું નામ. અને કથા એટલે નામ લેવું. કથાનો નિયમ છે, બહુ કથા આલ્યા કરે ને પછી કીર્તન નો આવે ને તો જોલે સડીએ આપણે. નાસ્તો પાણી બરાબર કરે ને હવારમાં, હાથમાં જોર છે ને તો પાળો તાળીઓ કે બે હાથે તાળી પાડો, હાથમાં જોર છે કે નહીં?
બે હાથે તાળી પાડો, હાથમાં જોર છે કે નહીં?
બે હાથે તાળી પાડો, હાથમાં જોર છે કે નહીં?
બે હાથે તાળી પાડો, હાથમાં જોર છે કે નહીં?
રામ બોલો.